નમસ્કાર મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ શ્રી સુર્ય મંદિર કોર્ણાક, જે ઓડિશા રાજ્યમાં પુરી નજીક આવેલું છે. આપ અમારી ચેનલમાં આ જે સૂર્ય મંદિર છે ભારતનું એ તમે જોઈ શકો છો. મિત્રો, ભારતમાં સૌપ્રથમ સૂર્યોદય થાય ત્યારે એનું સૂર્યનું પ્રથમ કિરણ જે આપણને દેખાય છે આ મંદિરની અંદર પડે છે, એટલે માટેનું નામ છે સૂર્ય મંદિર રાખવામાં આવ્યું છે. મંદિરના થોડાક ઇતિહાસની વાત કરીએ તો મિત્રો, આ મંદિર છે એ તેરમી સદીમાં બંધાયેલું છે અને ગંગવંશના રાજા નૃસિંહ દેવ દ્વારા આ મંદિર છે એનું બાંધકામ કરવામાં આવ્યું છે. તો મિત્રો, ભારતનું આ એક પવિત્ર અને પ્રાચીન મંદિર છે. અહીં ઘણા બધા પ્રવાસીઓ છે એ દર્શન કરવા માટે આવતા હોય છે. અત્યારે પણ ઘણી બધી પબ્લિક છે એ સૂર્ય મંદિરે દર્શન કરવા આવી છે અને અમે પણ અમારી યાત્રામાં આજે ત્રીજા દિવસે અહીં પુરી નજીક કોર્ણાકમાં આવેલા ભવ્ય સૂર્ય મંદિરના દર્શન કરવા માટે અમે મિત્રો સાથે અહીં આવ્યા છીએ. તો મિત્રો, આ વિડીયોમાં બન્યા રહેજો. આગળ પણ અમે તમને જુદા જુદા સ્થળોના દર્શન કરાવીશું.